તમારું નામ?
જિજ્ઞેશ હર્ષદરાય ચોટાઈ, shikhandsamrat મીઠાઈવાલા, માંડવી ટાવર સામે, jamnagar.
ગણપતિ માટે શું છે લાડવામાં? કેટલી આઈટમ છે તમારી પાસે?
અમારી પાસે અ, ગણેશોત્સવ માટે અમે લોકોએ પચીસથી ત્રીસ ટાઈપના દરેક પ્રાંત મુજબ લાડુ બનાવ્યા છે અને એકવીસ ગ્રામથી એકવીસ કિલો સુધીના મોદક અમારે ત્યાં મળે છે. પ્લસમાં કસ્ટમરોનો કસ્ટમરોની એક એવી રિક્વાયરમેન્ટ હોય છે કે તમે અમને છપ્પન ભોગ કરી દો, પણ છપ્પન ભોગ કરતાં પણ અમારી પાસે અમે એકસો ને એક આઈટમ રેડી કરી આપીએ છીએ, મીઠાઈ, ફરસાણ, લાડુ, બધું.
એવું જાણવા મળ્યું છે કે સુગર ફ્રી લાડવા પણ છે?
યસ, અમારી પાસે સુગરલેસ મોદક પણ બનાવ્યા છે. જે લોકો સુગર વિધાઉટ સુગર ખાતા હોય એના માટે સુગરલેસ મોદક પણ બનાવ્યા છે.
કયા કયા લાડવા છે?
અમારી સ્પેશિયાલિટીમાં છે યુપી મોદક છે, મહારાષ્ટ્રીયન મોદક છે, ચોકલેટ મોદક છે, ઓરિયો ચોકલેટ મોદક છે, બટરસ્કોચ ચોકલેટ મોદક છે, ડિંક લાડુ છે. આ બધી વેરાયટીઝ છે.